હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. સવારના નાસ્તાનો કે સાંજના જમવાનો સ્વાદ જો ફીકો લાગતો હોય તો આ રેસીપી તમારા માટે જ છે. આની સુગંધ માત્રથી જ મોઢામાં પાણી આવી જશે અને ભૂખ ન લાગતી હોય તો આને જોઈને ભૂખ લાગી જાય છે. અને આની ખાસ વાત એ છે કે આ મરચાના કૂટાને તમે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. અલગ અલગ રીતના મરચાં અને ચટણી તો તમે બનાવતા જ હશો, પણ આ મરચાનો કૂટો એકવાર ટ્રાય કરી જુઓ, આની સામે બધા મરચાં અને ચટણી ફીકા લાગશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ એક મસાલો બનાવીએ. તો અહીંયા આપણે ખાંડણી લીધી છે, આપણે મિક્સર જારમાં આ પ્રોસેસ નથી કરવાની. તો એમાં આપણે એક મોટી ચમચી જેટલા ધાણા, એક અડધી ચમચી જેટલો આપણે જીરું એડ કરેલું છે, સાથે એક ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલા આપણે અહીંયા કાળા તલ લીધેલા છે. તો જો તલ તમે તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આ બધી વસ્તુને દરદરી એવી આપણે વાટી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધી વસ્તુ સમજ આવે છે, મતલબ કે હલકી એવી હલકી જ આપણે એને દરદરી કરેલી છે. તો આપણો આ મસાલો છે એને આપણે બાઉલમાં પલટાવી લઈએ અને આપણે એને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ. તો જો મિક્સર જારમાં આ પ્રોસેસ એટલા માટે નથી કરવાની કે મિક્સર જારમાં કરશું તો આ બધી વસ્તુ છે એ દરદરી નહીં રહે. તો ચાલો આપણો જે મસાલો છે એને સાઈડમાં રાખી દઈએ અને મરચાંનો કૂટો બનાવવા માટે આપણે અહીંયા મોડી વેરાયટીના મરચાં લીધા છે. જો તમે થોડું સ્પાઇસી ખાઈ શકતા હોય તો જે તીખી વેરાયટીના મરચાં આવે છે એનાથી પણ બનાવી શકો છો. હવે મરચાંને આપણે કટ કરવાના છે. આપણે કટ કરીએ છીએ એ પહેલાં મરચાં છે એકદમ સૂકા હોવા જોઈએ, તો જ આપણો જે કૂટો છે એ લાંબો સમય સુધી આપણે એને સાચવી શકશું. મતલબ કે મરચાંમાં બિલકુલ પાણી ન હોવું જોઈએ મરચાંની ઉપરની સાઈડ. તો હવે આપણે મરચાંને કટ કરવા માટે આવી રીતે બે ભાગ કરી એને વચ્ચે જે બિયા છે એ હટાવી લીધા અને આપણે એને મોટું મોટું ચોપ કરી લેવાનું છે. તો તમે જોઈ શકતા હશો આપણે મરચાંને એકદમ મોટું મોટું કટ કરી લેવાનું છે, વધારે ફાઇન કરવાની જરૂર નથી. તો બધા મરચાં છે એને આપણે એ જ રીતે મોટું મોટું કટ કરી અને રેડી કરીએ છીએ. ત્યાં સુધીમાં જો વિડીયો તમને થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. તો જો અહીંયા આપણે ગ્રીન મરચાં છે બધા સરસ એવા આવી રીતે મોટા મોટા ચોપ કરી લીધા છે. સાથે જ મેં અહીંયા એક રેડ મરચું એટલે કે લાલ મરચું લીધેલું છે. જો લાલ મરચું અવેલેબલ ન હોય તો ખાલી લીલા મરચાંથી પણ તમે આ રેસીપી બનાવી શકો છો. હવે આપણે અહીંયા આદુનો ટુકડો અને થોડું લીલું લસણ લીધું છે, પણ એનો ઉપયોગ અત્યારે નથી કરવાનો, તો એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણે એક ચોપર લઈ લઈએ. હવે આ ચોપરમાં આપણે જે કટ કર્યા છે એ બધા મરચાં એડ કરી દેવાના છે. તો જો તમે મિક્સર જારમાં આ પ્રોસેસ કરવાના હોય તો મિક્સ આપણે જે મિક્સર છે એને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ કરવાનું છે, નહીતર છે મરચાંની પેસ્ટ બની જશે. આપણે પેસ્ટ બિલકુલ નથી બનાવવાની. જો બને તો આપણે મિક્સરનો ઉપયોગ નથી કરવાનો, ચોપર અથવા તો ખાંડણી દસ્તાનો જ ઉપયોગ કરવાનો છે, તો જ આનો ટેસ્ટ આવશે. તો જો અહીંયા આપણે મરચાં છે એને આવી રીતે મોટું મોટું ચોપ કરીને રેડી કરી લીધા છે. વધારે ફાઇન ચોપ કરવાની જરૂર નથી. હવે સેમ જ ચોપરમાં આપણે દસથી પંદર જેટલી લસણની કળીઓ એડ કરી દીધી, સાથે જ એક નાનો ટુકડો આદુનો અને થોડું લીલું લસણ મારી પાસે હતું તો લીલું લસણ પણ મેં એડ કરેલું છે. લીલું લસણ જો અવેલેબલ ન હોય તો તમે અહીંયા સૂકા લસણનું પ્રમાણ વધારી શકો છો અથવા તો ખાલી લીલા લસણથી પણ આ ચટણી બનાવી શકો છો. આ બધી વસ્તુને પણ આપણે મોટું મોટું ચોપ કરી સાઈડમાં રાખી દીધી અને અહીંયા બે મુઠ્ઠી જેટલા લીલા ધાણા છે એને પણ આપણે આગળ ઉપયોગ કરવાના છીએ, તો એને પણ રેડી કરી સાઈડમાં રાખી દીધા. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એની ઉપર એક કડાઈ રાખી દીધી. કડાઈમાં આપણે એક મોટો ચમચો જેટલું અત્યારે તેલ એડ કરીએ છીએ. આગળ આપને જરૂર લાગશે તો આપણે તેલ એડ કરશું આગળ હજુ. તો અહીંયા આપણે હવે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દીધી. રાઈ સરસ એવી થાય એટલે અડધી ચમચીથી ઉપર આપણે હિંગ એડ કરી દીધી. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી આપણે જે મસાલો વાટ્યો છે એ મસાલો એડ કરી દઈશું. તો મસાલો છે આ બધો એને આપણે પહેલેથી શેકેલો નહોતો, અલગથી નહોતો શેક્યો, એટલા માટે સીધો તેલમાં એડ કરશું જેથી કરીને એની ફ્લેવર છે એકદમ સરસ એવી ઉભરીને આવે. તો જો આ બધો મસાલો છે એ બળી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખશું. બસ એમાંથી હલકી હલકી સુગંધ આવવા લાગે એટલે આપણે તરત જ એમાં મરચાં એડ કરી દઈશું. તો અહીંયા આપણે આ બધા મસાલાનો કલર ચેન્જ નથી થવા દેવાનો. તો અહીંયા હવે આપણે એમાં મરચાં એડ કરી દીધા. મરચાં એડ કરી સરસ એવું બધી વસ્તુને મિક્સ કરી દીધી અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ અથવા તો સ્લો જ રાખવાની છે. હાઈ ગેસની ફ્લેમ પર આપણે આ કૂટો નથી બનાવવાનો. તો જો અહીંયા સરસ એવું બધી વસ્તુને મરચાં સાથે આપણે મિક્સ કરી દીધું. મરચાં છે એને આપણે સંતળાવા દેવાના છે કે એમાં રહેલું બધું પાણી બળી ન જાય ત્યાં સુધી એને થવા દેવાના છે. તો અહીંયા આપણે સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ જેથી કરીને આપણી કુકિંગ પ્રોસેસ ફાસ્ટ થઈ જાય. તો જો અહીંયા બધી વસ્તુ સરસ એવી મિક્સ કરી દીધા પછી આપણે જે લસણ અને જે આદુનો ટુકડો છે એ ક્રશ કરીને રાખ્યા હતા એ એડ કરી દીધા. તો આવી રીતે લસણ અને જે આદુ છે એને ચોપ કરીને લઈશું મોટું મોટું, તો એ ખાવામાં આવશે ત્યારે એનો ટેસ્ટ ખૂબ જ સરસ એવું આવશે. તો હવે મરચાં સાથે આપણે લસણને પણ સરસ એવું મિક્સ કરી દીધું છે. અને જો તમે લસણ ન ખાતા હોય તો તમે આરામથી અહીંયા લસણ સ્કીપ કરી શકો છો, પણ આ કૂટામાં લસણનો સ્વાદ મેન હોય છે. હવે આપણે એને ઉપરથી કવર કરી દીધું અને બધી વસ્તુ સરસ એવી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દીધું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ એવી બધી વસ્તુ છે એ કૂક થઈ ગઈ છે, સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આગળ આપણે આમાં અડધી ચમચીથી એક મોટી ચમચી જેટલો આપણે બેસન એડ કરવાનો છે. બેસન અત્યારે આપણે કાચો જ લીધો છે, આપણે એને શેકીને નથી લીધો. તો બેસન છે એનું પ્રમાણ આપણે અડધી ચમચીથી એક ચમચી જેટલું જ રાખવાનું છે, એનાથી વધારે નથી લેવાનું, કારણ કે તો પછી એમાં એક શાક જેવો કે એક સંભારા જેવો ટેસ્ટ આવશે. તો આપણે હવે બેસનને સરસ એવો આપણી મરચાં સાથે મિક્સ કરી દઈએ અને બેસન જેવો એડ કરશું એવું બધું તેલ શોષાઈ જશે. પણ જેમ જેમ આપણો બેસન શેકાશે એમ એમાંથી તેલ ફરી પાછું રિલીઝ થતું જશે.
તો અહીંયા આપણે બેસનને સરસ એવો મિક્સ કરી એકથી બે મિનિટ માટે સાંતળી લીધો અને પછી આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલું ખાટું દહીં એડ કરશું. દહીં એડ કરવાથી એક તો આ કૂટાનો સ્વાદ પણ સરસ આવશે અને સાથે જ દહીંના લીધે આપણો કૂટો છે એ લાંબો સમય સુધી આપણે એને સ્ટોર કરશું તો પણ ખરાબ નહીં થાય. અને દહીં જો એડ ન કરવું હોય અથવા તો અવેલેબલ ન હોય તો દહીંની જગ્યાએ લાસ્ટમાં એક મોટા લીંબુનો રસ પણ તમે એડ કરી શકો છો. તો હવે બેસન એડ કર્યો હતો, સાથે દહીં એડ કર્યું એટલે આપણો જે કૂટો છે એનું ટેક્સચર એકદમ આવું શાક જેવું થઈ ગયું, પણ આપણે એને હજુ પ્રોપર કૂક કરવાનો છે. તો હવે આપણે એમાં એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈએ કૂટાના કલર માટે, સાથે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દીધી. જો તમે તીખી વેરાયટીના મરચાંથી આ કૂટો બનાવતા હોય તો તમે લાલ મરચું પાવડરનું પ્રમાણ તમારી રીતે થોડું વધારે ઓછું કરી શકો છો. હવે આ બધી વસ્તુને સરસ એવી આપણે મિક્સ કરી દીધી અને અત્યારે આ સ્ટેજ ઉપર મને તેલ છે એ થોડું ઓછું લાગે છે, તો અત્યારે હું થોડું તેલ એડ કરું છું, કારણ કે કૂટો છે એને આપણે સાચવવાનો પણ છે, તો થોડું તેલનું પ્રમાણ એમાં વધારે રહેશે. જો તમે ઇન્સ્ટન્ટ જ ખાવા માટે બનાવતા હોય તો તમે તેલનું પ્રમાણ તમારી રીતે એકદમ ઓછું રાખશો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો. હજુ આ કૂટો છે એને આપણે કૂક કરશું એટલે એમાંથી તેલ રિલીઝ તો થવાનું જ છે. હવે આપણે આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દીધી, ફરી પાછું ઢાંકણ ઢાંકી અને આપણે એને એકથી બે મિનિટ માટે થવા દઈએ. તો જો એકથી બે મિનિટ પછી જોઈએ છીએ તો એકદમ સરસ એવું કિનારીઓ ઉપર તેલ આવી ગયું છે. તો હવે આપણે એને એક વખત સરસ એવો મિક્સ કરી લેવાનો છે. તો જો આનું ટેક્સચર છે એ અત્યારે બદલાઈ ગયું છે. પહેલાં આપણે જ્યારે બેસન અને દહીં એડ કર્યું હતું ત્યારનું ટેક્સચર અને અત્યારનું ટેક્સચર એમાં ઘણો ફરક આવી ગયો છે. તો હજુ આપણે આને થોડી વાર માટે કૂક કરવાનો છે. તો કૂક કરીએ છીએ ત્યારે જ આપણે એમાં જે ધાણા બચાવીને રાખ્યા હતા એ ધાણા એડ કરી દઈએ અને સાથે જ અડધી ચમચી જેટલી હું અહીંયા ખાંડ એડ કરું છું. ખાંડ એડ કરવાથી જે કૂટો છે એનો ટેસ્ટ બેલેન્સ થાય છે, પણ જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો ધાણા એડ કર્યા પછી આપણે એને એકથી બે મિનિટ માટે થવા દેવાનું છે, કારણ કે ધાણાના પાણીના લીધે પણ ઘણી વખત આપણો કૂટો ખરાબ થઈ જતો હોય છે. તો જો અહીંયા આપણે એને સરસ એવું મિક્સ કરી લીધું અને અત્યારે તમે એનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ છૂટું છૂટું થઈ ગયું છે. તો આપણો કૂટો છે એ પરફેક્ટ એવો બનીને અત્યારે રેડી થઈ ગયો છે. તો આ કૂટો રોટલા, રોટલી, ભાખરી, પૂરી, પરાઠા સાથે ખાવાની ખૂબ મજા આવે એવો બને છે. અને પ્લેન જો દાળ ભાત તમારી ઘરે બનેલા હોય, શાક ન બનાવવું અને આ કૂટો સાઈડમાં આપી દો તો પણ ખાવામાં સુપર્બ લાગે છે. તો શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ મજા આવે એવો મરચાનો કૂટો આપણો રેડી થઈ ગયો છે. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.